નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છીએ શ્રી રામ જન્મભૂમિમાં, અયોધ્યા ધામમાં. આજે અયોધ્યા તીર્થ ક્ષેત્રની પવિત્ર ધરતીમાં અવધના ચક્રવર્તી સમ્રાટ, ચક્રવર્તી રાજા અને ભગવાન શ્રી રામના પિતા એવા રાજા દશરથના દશરથ મહેલની અમે મુલાકાત લેવાના છીએ. આ જે જગ્યા છે એ બાબા શ્રી રામ પ્રસાદના બડા અખાડા તરીકે પણ ઓળખાય છે. અને જેમ આપણે આ ગેટ ઉપર જોઈ શકીએ છીએ તેમ અહીંના મહંત એટલે શ્રી દેવેન્દ્ર પ્રસાદ આચાર્ય મહારાજ અહીંના મહંત છે. અને ચાલો હવે આપણે આ દશરથ રાજાના દશરથ મહેલની બડા અખાડાની મુલાકાત કરીએ. મિત્રો, જેમ તમે આ પ્રવેશ દ્વારમાં જોઈ શકો છો એમ જુદા જુદા ચિત્રોમાં રાજા દશરથના, તેમની સાથે એમના યુવરાજો અને રઘુવંશ કુળના જે ઋષિ મુનિઓ હતા, જે એમના સદગુરુઓ હતા, એમના પણ ચિત્રો આ મહેલના પ્રવેશ દ્વારમાં દર્શાવવામાં આવ્યા છે. જ્યારે આપણે આ દશરથ મહેલના ભવ્ય પ્રવેશ દ્વારના દર્શન કરીએ ત્યારે આપણને રામાયણ કાળની એક ઝાંખી પણ જોવા મળે છે. એ સમયની રાજાશાહી કાળની જે વ્યવસ્થાઓ હશે એમના પણ આપણને યાદો તાજી થાય છે. આ જે પ્રવેશ દ્વાર છે એમાં તમે જોઈ શકો છો ભગવાન રામના જે વનવાસનું દ્રશ્ય હતું, રાજા દશરથે જે કઠણ હૃદયે કૈકેયીને વચનો આપેલા અને ભગવાન રામ અને સીતા વનવાસમાં જવા નીકળે છે, એ પણ આ ભવ્ય પ્રવેશ દ્વારમાં દર્શાવવામાં આવ્યું છે. દશરથ મહેલની અંદર આવેલી કોતરણી કલા, અહીંની ચિત્રકલા પ્રવાસીઓનું ધ્યાન આકર્ષિત કરે છે. બીજી તરફ તમે જે ચિત્ર જોઈ રહ્યા છો તે રાજા દશરથ પોતાના ચારેય કુંવરો શત્રુઘ્ન, ભરત, રામ અને લક્ષ્મણ એમની સાથે જોવા મળે છે. અને આગળ મેં કીધું એમ અહીંની ચિત્રકલા, દશરથ મહેલના પ્રવેશદ્વારની ચિત્રકલા ખરેખર પ્રવાસીઓનું ધ્યાન આકર્ષિત કરે એવી છે. મિત્રો, અત્યારે 3 વાગ્યાનો સમય થયો છે બપોરના અને અમે આ દશરથ મહેલે પહોંચી ગયા છીએ. પણ અમને અહીં આવી અને જાણવા મળ્યું કે 4 વાગે યાત્રીઓ માટે, દર્શનાર્થીઓ માટે આ દશરથ મહેલ ખોલવામાં આવશે. તો હવે અત્યારે બહાર તમે જોઈ શકો છો ઘણી બધી ભીડ છે. અમે સૌ વેટ કરી રહ્યા છીએ આ મહેલના ખુલવાનો. વાનર દેવની વચ્ચે લડાઈ થઈ ગઈ છે. વૃદ્ધોની માટે વ્હીલચેરની સુવિધા પણ દશરથ મહેલમાં જવા માટે કરવામાં આવે છે.
आराम से नहीं जाना बेटा, आराम से।
તો મિત્રો, જેવા આપણે આ દશરથ મહેલના દશરથ ભવનની અંદર પ્રવેશ કરીએ છીએ એટલે આપણને તરત જ સંકટ મોચન હનુમાનજી મહારાજનું એક મંદિર જોવા મળે છે અને ત્યાં સીતારામની અખંડ ધૂન સંતો મહંતો અને હરિભક્તો દ્વારા લેવડાવવામાં આવે છે. તો આપણે હનુમાનજીના દર્શન કરી અને હવે દશરથ મહેલમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. તો જેમ તમે જોઈ શકો છો વિડીયોમાં તેમ આપણે ભવ્યાતિ ભવ્ય અને વર્ષો જૂના દશરથ મહેલના પ્રાંગણમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. ત્યાંની કોતરણી કલા, અહીંની ચિત્રકલા અને અહીંની શિલ્પ સ્થાપત્યની કલા ખરેખર બેનમૂન છે. અહીં જે ભક્તો ભાવિકો આવી રહ્યા છે દશરથ રાજાના મહેલને જોઈ અને ભાવ વિભોર બન્યા છે. આવો આપણે એમના દર્શન કરીએ. જેમ તમે જોઈ શકો છો એમ આ દશરથ મહેલની અંદર રામચરિત માનસના પાઠ સતત ને સતત કરવામાં આવે છે. અહીંના હરિભક્તો દ્વારા રામચરિત માનસના પાઠ દ્વારા અહીં આવતા ભક્તોના તમામ સપનાઓ પૂર્ણ થાય, તમામ મનોકામનાઓ પૂરી થાય એવી કામના અને એવી ઈચ્છા સાથે રામચરિત માનસના પાઠ સતતની માટે અહીં કરવામાં આવે છે. વિશાળ રાજસી દશરથ ભવનની અંદર ભગવાન શ્રી રામ પોતાના પરિવાર સાથે રામલલ્લા અહીં બિરાજમાન છે અને રામ દરબાર જેને કહી શકાય એના પણ આપણે દર્શન કરી શકીએ છીએ. આ દર્શન કરવા એ એક જીવનનો એક લાવો છે, તો એ દર્શન કરી અને તમે પણ ધન્યતાની અનુભૂતિ કરો. જય શ્રી રામ, જય રાજા દશરથ. માતા કૌશલ્યાની ગોદમાં ભગવાન રામ જે અત્યારે બાળપણના સ્વરૂપમાં સૂઈ રહ્યા છે એમના દ્રશ્યો અને રાજા દશરથ અને માતા કૌશલ્યાના ઘરે જ્યારે રામલલાનો જન્મ થયો તેમના દ્રશ્યો પણ અહીં ચિત્રકલામાં દર્શાવવામાં આવ્યા છે.
દશરથ મહેલમાં ચારેકોર ભગવાન શ્રી રામની રામાયણ કાલની જે ચોપાઈઓ હતી એમને લખી અને દર્શાવવામાં આવી છે. આપણે એમને પણ જોઈ શકીએ છીએ. સો સુખ ધામ રામ અસનામા, અખિલ લોકદાયક વિશ્રામા. ભગવાન શ્રી રામની આ ચોપાઈઓથી દશરથ મહેલનું પ્રાંગણ વધારે સુશોભિત બની જાય છે. દશરથનો દરબાર જેની ઇન્દ્ર પણ આશા કરે, પણ ભાઈઓ વિના બેકાર કવિ ભરતને કાગડા. એવો રાજા દશરથનો દરબાર અને એમના ચારેય કુંવરોને આ ચિત્રમાં દર્શાવવામાં આવ્યા છે. આ દશરથ મહેલની ભવ્યતાને આપણે નિહાળી શકીએ છીએ.
Sitaram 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 Sita.